જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં, બરોબર? અને આપણી ચેનલમાં જો નવા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો આજનો આપણો વીડિયો છે કે આપણે ચોમાસાના હિસાબથી ટ્રેક્ટર આપણે હાંકવા એમ, બરોબર? કે ટ્રેક્ટરમાં ગારો ને એવું બહુ હોય, તો હવે આપણે મોસ્ટ ઓફ હાંકવાનું પતી ગયું, હાલ ક્યાંય હાંકવાનું છે નહીં. તો આપણે ખેતરની બાજુમાં થોડા એક ઓકરો છે, જ્યાં પાણી મસ્ત જાય છે અને સલકી જેવું છે, બરોબર? તો આપણે જવાનું છે અહીંયા ટ્રેક્ટર ધોવા. જોઈ લો, એ આ છે પહેલાંનો, જોઈ લો. હા કે પછી જુઓ ટ્રેક્ટરની શું હાલત થાય, જુઓ છે એકદમ. જુઓ એક બધી જગ્યાએ જુઓ, કોઈ જગ્યા એવી નહીં કે જ્યાં ગારો નહીં હોય, જોઈ લો. તો અત્યારે તો ટ્રેક્ટરની હાલત બહુ ખરાબ થઈ ગઈ, બરોબર? ગારાના હિસાબે. આ ચુમાહું છે એટલે તો રહેવાનું, પણ જો આપણે વધારે પડતું હોય ત્યારે રાખીએ તો ટ્રેક્ટરમાં જલ્દી હળો પડી જાય. અને હાલ આપણે હાંકવાનું નહીં એટલે આપણે ટ્રેક્ટરને ધોવા જઈએ, બરોબર? તો જોઈએ છીએ, આ તમે જોયું છે કે હાલ કેવું છે ટ્રેક્ટર અને ધોયા પછી કેવું લાગશે એ પણ તમને વિડીયોમાં બતાવશું, બરોબર? તો વિડીયોને એન્ડ સુધી જોજો અને વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, બરોબર? તો ચાલો વ્લોગમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે. તો આપણે ફાઇનલી હવે ટ્રેક્ટર લઈ અને ધોવા માટે નીકળી જશે, બરોબર? જેથી કરીને વરસાદ આવે પહેલાં આપણે ધોઈને આવતા રહીએ. જોઈ લો મિત્રો, આ છે ખેતરથી ઘરે જવા માટેનો રસ્તો, બરોબર? આ છે અમારા ગામની તલાવડી, જો કેટલી ઊંડી છે, બરોબર? તો વિડીયોમાં જોડાયા રહેજો અને લાઈક, કમેન્ટ, શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, તો ફાઇનલી મિત્રો આપણે રોડ ઉપર આવી ગયા, બરોબર? અને હવે અહીંયાથી તો બહુ દૂર નહીં, તો વિડીયોમાં જોડાઈ રહેજો અને બહુ મજા આવશે. જો આજુબાજુ તો હવે પાણી ભરાઈ રહ્યા છે, દેખાય છે, બરોબર? અને અહીંયા આગળ જતા જ આપણે એક સલકી જેવું છે, જેની અંદર ઓખરીનું પાણી બધું પસાર થાય, બરોબર? તો અહીંયા બહુ મસ્ત છે. તો એવું ટ્રેક્ટર ને એવું તો લગભગ મોસ્ટ ઓફ ગામના સાધન અહીંયા ધોવે છે અત્યારે ચોમાસા પૂરતા. તો હું તમને બતાવું, બરોબર, કે કેવું છે. અને મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર કરી સબસ્ક્રાઈબ કરજો, બરોબર? તો જોઈએ હવે આ આપણે ઢાર ઉતરને પહેલાં જ હવે ડાયરેક્ટ જ આવી જાય. અને આ છે અમારો વાલેડાનો રોડ. અહીંયાથી લગભગ 2 કિલોમીટર જેવું વાલેડા છે, બરોબર? તો જોઈ લો, ફાઇનલી આપણે પૂગી ગયા જે જગ્યાએ પૂગવાનું હતું અહીંયા, બરોબર? જોઈ લો, આ છે મિત્રો ઓકરી અને આપણે આની અંદર હવે ટ્રેક્ટર ધોવાનું છે. જોઈ લો, પાણી પણ ચાલુ જ છે. હાલ તો જો કે ઓછો વરસાદ એટલે માપે પાણી જાય છે, પણ જ્યારે બહુ વરસાદ આવે ત્યારે તો અહીંયા નીકળે એવું હોતું નહીં. તો આપણે હવે ધોવાનું ચાલુ કરી દઈએ, બરોબર? તો પહેલાં તો ટ્રેક્ટર આગળ બહાર કરી લઈએ, એટલે ઢીલું થાય તો જે પણ થોડો ઘણો ગારો હોય એ ખરી જાય. જોઈ લો. તો વિડીયો આવો ગમે તો લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જોઈ લો કેવું પાણી મસ્ત ભર્યું છે. દેશી સ્વિમિંગ પુલ જોઈ લો. તો હવે આપણે નીચે ઉતરી જઈએ એટલે ધોવાની મજા આવે, બરોબર? તો પહેલાં તો આપણે ટ્રેક્ટરમાં પલળે એવું ટેપ છે, તો એ ટેપને <laughs> ઠેલી લાવે એટલે ઢાંકી દઈએ, જેથી કરીને ટેપ બગડે નહીં, બરોબર? તો આપણે હવે પાણીમાં ઉતરી જ જઈએ, બરોબર? એ આટલા સુધી સલકી છે ને અહીંયા ઊંડું પાણી છે એટલે જવાય નહીં. તો ડોલ આવ્યા છીએ અને હવે આપણે ચાલુ કરી દઈએ આપણું ટ્રેક્ટર ધોવાનું. જોઈ લો ટ્રેક્ટરની હાલત.
ફટાફટ આ રીતના ધોઈ જાય, મસ્ત થઈ જાય, બરોબર? પછી આપણે તમને બતાવશું કે ટ્રેક્ટર કેવું લાગે છે. હાલ તમે જોઈ લો એની કન્ડિશન, એકદમ ગારો ગારો ભર્યું, બરોબર? તો આપણે ધોઈ જાય પછી તમને બતાવીએ. તો હવે ઘડીક વીડિયો મૂકી દઈએ, બરોબર, સાઈડમાં, અને ફટાફટ ટ્રેક્ટર ધોઈ નાખીએ, કેમ કે હવે વરસાદ પણ સડ્યો છે, બરોબર? એટલે એ આવે પહેલાં પહેલાં આપણે ખેતર પૂગી જઈએ, નકર પાછું જતાં જતાં ગારાવાળું થઈ જાય. તો વ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર, એન્ડ સુધી. અને લાઇક, કમેન્ટ, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ફાઇનલી ટ્રેક્ટર ધોઈ ગયું, બરોબર? તો કેવું ધોવાનું છે એ તમે જોઈ અને કોમેન્ટ કરજો. જો કે મારી હાલત જોઈને લાગે તો છે કે બરોબર જ ધોવાનું છે, પણ તો એકવાર આપણે તમને બતાવીએ. જોઈ લો હવે પહેલાં શું કન્ડિશન હતી અને અત્યારે જોઈ લો, જોઈ લો, એકદમ ટોપ થઈ ગયું ને, જોઈ લો મિત્રો. તો આપણે જે જગ્યાએ ટ્રેક્ટર ધોયું હતું ને એ જગ્યાએ તમને બતાવશું, જો કેટલી માટી પડી છે. તો આ બધી માટી આપણે ટ્રેક્ટરની જ છે, જોઈ લો. અને હવે કેવું થઈ ગયું અને કેવું મસ્ત લાગે છે એ કમેન્ટ કરજો. અને વીડિયો ગમ્યો હોય, બરોબર, તો લાઈક, કમેન્ટ, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી.
Subscribe to Real Romeo Vlogs channel.